તો બધાને જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે અમે ધ્રોલ પહોંચી ગયા છે અને ચાલો હવે ત્રીજા દિવસની શરૂઆત કરીશું અને ધીરે ધીરે દ્વારકા તરફ આગળ વધીશું. તો મિત્રો, અત્યારે ધ્રોલથી નીકળી ગયા હતા અને અત્યારે મેં એક લીધો હતો નાનકડો બ્રેક અને લગભગ 2 કલાકમાં મેં 35થી 36 કિલોમીટર સાઇકલ ચલાવી છે. તો અત્યારે હું જામનગરમાં આવી ગયો છું અને થોડી વારમાં હવે દ્વારકા તરફ આગળ વધીશું. તો ત્યારબાદ મિત્રો, અમે આવી ગયા હતા જામનગર અને જ્યાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. તો મિત્રો, ત્યાંથી થોડે આગળ જતાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો કેમ્પ આવેલો હતો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3 અને અત્યારે હું રિલાયન્સ કેમ્પમાં આવી ગયો છું અને અંદાજિત અમે લગભગ 70 કિલોમીટર સાઇકલ ચલાવી છે. તો અહીંયા થોડી વાર આરામ કરીશું અને ત્યારબાદ અમે આગળ જઈશું. તો મિત્રો, રસ્તામાં આગળ જતા આવ્યો તો કેમ્પ, જેને સેવાનો લાભ હતો. ચાલો, આપણી ડીશ રેડી છે, તો ચાલો હવે તરબૂચ ખાઈ લઈશું. મારા મિત્રો અહીંયા ભેગા થયા છે, આ અમદાવાદથી સાયકલ લઈને નીકળ્યા છે. તો મિત્રો, તમારે કેટલા દિવસ થયા?
4 દિવસ. 4 દિવસ.
4 દિવસ થયા. રોજ કેટલી કેટલી કિલોમીટર સાયકલ ચલાવતા હતા?
120, 130 એટલું કાપતા રોજ.
130. અને આજે ક્યાં સુધી જશો તમે?
આજે લઈશું જામ ખંભાળિયા વટી જઈશું.
જામ ખંભાળિયા વટી જશું. તો ચલો, એકવાર જોરથી બોલજો, જય દ્વારકાધીશ.
અહીંથી લાખો લોકો પબ્લિકો નીકળે, અમારે પણ નીકળવાની ઈચ્છા છે. અમારા દ્વારકાધીશની દયાથી અમે પણ આજે 5 વર્ષ પછી સાયકલો લઈને અમદાવાદથી વટવાથી દ્વારકા જઈ રહ્યા છીએ. દ્વારકાધીશની દયાથી અમારે સુખ શાંતિથી 15 લોકો સાયકલ લઈને જઈ રહ્યા છે, કોઈ પણ તકલીફ વિના દ્વારકાધીશની દયાથી પહોંચી રહે છે. જય ઠાકર, જય દ્વારકાધીશ.
અત્યારે અમદાવાદના મિત્રો મળ્યા હતા અને બધા સાથે વાતચીત કરી, ખૂબ મજા આવી. અને ચાલો હવે અમે આગળ જઈએ છીએ. મિત્રો, ત્યાંથી અમે આગળ વધી ગયા હતા અને ત્યારબાદ એક નવો કેમ્પ આવ્યો હતો. મિત્રો, અહીંયા અમે મેથીના ગોટા અને ફ્રેન્ચ ફ્રાય ખાધા હતા. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે ફ્રેન્ચ ફ્રાયનો ઘાણો ઉતરી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો સેવકભાઈ બટાકાની સાફ સફાઈ કરી રહ્યા છે. મિત્રો, આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે ભજીયાનો ગરમા ગરમ ઘાણ નીકળી રહ્યો છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને અમે ધ્રોલથી આજે નીકળ્યા હતા અને અત્યારે અમે ખંભાળિયા પહોંચી ગયા છે અને હવે ધીરે ધીરે આગળ વધીશું. અત્યારે મારે એક મિત્રો મળી ગયા છે, નાનકડા મિત્રો. ભાઈ, તમે ક્યાંથી આવો છો? કેટલા દિવસથી ચાલો છો? જય દ્વારકાધીશ. તો મિત્રો, પ્રેમ પરિવારનો સૌથી મોટો કેમ્પ હતો, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો.
મિત્રો, અહીંયા રહેવા, જમવા તથા ચા નાસ્તાની વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ હતી. મિત્રો, ગઈકાલે રાત્રે અમે અહીંયા રાત્રિ રોકાણ કર્યું હતું. મિત્રો, અહીંયા રહેવાની સુવિધા ઉપલબ્ધ હતી, સાથે ગાદલા અને ઓશિકાની સુવિધા પણ ઉપલબ્ધ હતી. આજે રાત્રે અમે અહીંયા રોકાયા હતા અને ત્યારબાદ અમે કાલ સવારે જઈશું આગળ દ્વારકા માટે.